આ
ના, બ્રેડનું અલગ છે બાપા.
ઓ, ઓલું બ્રેડ નાઈફ.
હમ bread knife.
Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો કેમ છો બધા? તો સવારનો છે ને ગાડીમાં લાગ્યો તો તે સાફ કરવામાં. આગળ છે ને ગાડી ફર્સ્ટ ક્લાસ સાફ કરીને રાખી ને તમને ગાડી બતાવું કે જો એકદમ મસ્ત સાફ સુફ બધી કરી નાખ્યો ને એકદમ સરસ રીતે બધું કરી નાખ્યું. હજી પણ અહીંયા છે ને જો સાફ કર્યું તો પાણીવાળું એટલે ગાભો લાગી ગયો અને નીચેનું ને બધું એકદમ મસ્ત આખું ધોયું. બહુ આ રફ થઈ ગયું તો એકદમ પેલું બિલ્ડિંગ સાઈડ ઉપર આયા કરે છે ને ગાડી લઈને, એટલે આ બધું એકદમ મસ્ત રીતે કરી નાખીને બેક સાઈડમાં હમણાં ખુલે નહીં તો એકદમ મસ્ત રીતે થઈ ગઈ ને બારે બાર ધોવાની બાકી રહી ગઈ. અને આ ટાઇલ્સની એક દી મેં વાત કરી હતી, આટલી બધી લઈ આવ્યા છે ગાર્ડનમાં. હવે એકાદ વીકમાં બે વીકમાં ચાલુ કર્યું ગાર્ડનનું કામ અને પછી આ બધી વસ્તુ સાફ સુફ કરી નાખ્યું અને આપણી ગાડી થઈ ગઈ છે નાઇન સીટર મસ્ત રેડી, ધોવાઈને એકદમ ક્લીન અને મસ્ત થઈ ગઈ. તો ક્યારનો તમને બતાવો બતાવો કરો પણ બધી હાથો બધી બગડી ગયા હતા, તો ધોઈ આખી ગાડી બહારથી અંદરથી બધી સાફ કરીને બહુ બધું કામ કર્યું ને તો ટાઈમ લાગી ગયો બહુ. અને ગાર્ડનનું વ્યૂ પણ તમને આજ બતાવીશ કે હું છે. ને જો બાજુમાંથી માસીની નાથે છે ને અમે શું લઈ આવ્યા છે ને એ તમને હું બતાવીશ આગળ. આ જો તો આ ફૂલ હતા જે જ્યોતિબે કહેતી હતી. તો માસી હવે ઇન્ડિયાથી આવ્યા તો મને કે તમારો વીડિયો મેં જોયો હતો અને તમે છે ને અત્યારે એક ઝાડું આખું ઉપાડી જાઓ. હું કે નહીં, અત્યારે હું ઉપાડી જાય ને તોય પણ મારા ઘરે મરી જશે. તમે કામ કરો, એક ટાયર આપી દો તો મેં વાઈ દઉં. તો અત્યારે છે ને આવા ફૂલ આટલા બ્યુટીફુલ ફૂલ છે, લાઈક સૂરજમુખી જેવા દેખાય. અને આપણા ઘરના ફૂલ તો આ છે, એ જરા કેતકી જેવા લાગે. અને આ છે એનું ઝાડ, અમે લઈ આવ્યા એક બે ડાયર, તો આમાં નાખી દીધી પોટની અંદર. તો જોશું વર્ષમાં ચોમાસ અલા ઠંડી છે અત્યારે એટલે ઘરમાં રાખ્યું છે, તો એકવાર ગ્રો નીકળી જાય પછી આપણે એને ઓલામાં ગાર્ડનમાં જઈને વાવી દઈએ. ને આ છે અમારું મની પ્લાન્ટ, સાત વર્ષ થઈ ગયા, છથી સાત વર્ષ.
પેલા બીજા ઘેરે હતા ત્યારનું છે, હજી પણ અહીંયા છે. મસ્ત રીતે લીમડો છે ને આમાં એક ફૂલ આવ્યું હતું, એક ફૂલ આવ્યું હતું, પછી એ આખું ઝાડ જ ખતમ થઈ ગયું. પણ હવે બીજા નીચેથી ઘણા બધા નીકળ્યા છે, એક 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 કરીને. તો આમાં બધું સેપરેટ કરશું ને આની અંદર જો બધા શાસ્ત્રી ધ્યાનસીના કલર કરી કરી પથ્થર ને ઢાંકી દીધા, ઊંધા કરી નાખ્યા. ઓહો, જો તો નાઇસ કલર, નાઇસ કાચબો બનાવ્યો છે. આમાં અંદર પથ્થરમાં ને આમાં મૂકી ગયા છે કે અંદરમાં બધી શું કહેવાય આવી રીતના મૂકી દીધા છે કાંકરા ઝાડની અંદર. તો એ બે બહુ મહેનત કરે છે, એવું બધી નાના નાના બધું લઈ આવીને એમાં બધું ડેકોરેટ ને આ તે ડિઝાઇન ને બધું કરે છે ને બધું પેપર હોમવર્ક હોમવર્ક ને બધું ઘણું બધું કરે છે શાસ્ત્રી. તો અત્યારે તો એનું ઓનલાઈન પર બહુ હોમવર્ક આવી જાય, તો સ્કૂલ પણ સારી મળી ગઈ, તો બહુ વધારે હોમવર્ક એનું હોય, બીજી પણ બહુ રહેશે હોમવર્કમાં. ને પ્લસ મને હેલ્પ પણ કરે છે કે હું તમને હેલ્પ પણ કરી પપ્પા, તો થોડું ઘણું વિડીયો એડિટિંગનું ને આ તે બધું હેલ્પિંગ પણ બહુ કરે છે, બહુ સરસ રીતે. અને આપણે સમજાવે પણ કે આવી રીતના કરવાનું છે કે આમ છે કે તેમ છે, હું છે. ને આજે મેં વિડીયો ચાલુ કર્યો હતો લાસ્ટ યરનો, જે કથામાં અમારે કથા કરી હતી ને શ્રીમદ ભાગવત કથાનું, તો એનો વિડીયો આજે મેં ટીવીમાં સ્ટાર્ટ કર્યો હતો. આપણો જ વિડીયો આપણો છે આ ચાલુ કર્યો કે જમવા અત્યારે બેઠા છે ને વિડીયો ને જૂની યાદ આવી ગઈ પાછી. તો છ મહિના થઈ ગયા ને વાતને આજે પાછું એકવાર જોઈએ, યાદને તાજા કરીએ. તો Praful સીમાં છે સિક્સ મંથ ગો વિડીયો, છ મહિના પહેલાંનો વિડીયો છે. તો એમાં લખ્યું છે, એમાં તમને બતાવું, તમારે આખો વિડીયો જોવો હોય તો કંઈક આવી રીતના નામ લખ્યું છે, ડે ફાઈવ શ્રીમદ ભાગવત કથા પટેલવાડી બુચ્ચરવાડા દીવ. તો આવી રીતના કંઈક લખ્યું છે, એટલું લખ્યો તો તમને આ વિડીયો મળી જશે. તો ને કોઈને જોતો પણ હોય કોમેન્ટ પર લખજો, તો હું તમને કોમેન્ટ ઉપર, તમારી કોમેન્ટ ઉપર હું તમને એ વિડીયો શેર કરી દઈશ.
તો જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો અત્યારે હું જાઉં છું, આજે હું બિલ્ડિંગ સાઈડ ઉપર વર્ક ગયો નથી. આજે મારે છે ગેટવીકની બુકિંગ, તો ટેક્સી અત્યારે આજે તૈયાર કરી નાખી છે, સાફ સુફ ને બધું. તો હું અત્યારે જાઉં છું ગેટવીક. તો એક વાગે દોઢ વાગે નીકળવાનું છે, દસ મિનિટ બાકી રહેશે અત્યારે. તો તમે બેકગ્રાઉન્ડમાં જો, દસ મિનિટ દોઢમાં બાકી છે. તો અત્યારે ઘડી છે ને જલ્દી જલ્દી જાય, નીકળીએ અહીંથી. તો દોઢ વાગે ત્યાં ઘરે પહોંચીએ અને ત્યાંથી નીકળતા હશે અહીંયા પહોંચ્યું ને તો બે અઢી વાગી જશે, એટલે અહીંથી લેસ્ટરથી નીકળવામાં જ બહુ વાર લાગી જાય. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ને એક પાછા મળશું કાલે. જય માતાજી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા? જય માતાજી બધાને. જો વિડીયો બનાવવામાં આવી ગયા છે, નાઈ ધોઈને બસ ફ્રેશ થઈ ગયા અને બસ કુકિંગ ચાલુ કરીએ. સાસી લાઇટ બંધ કરી દે, શું કરું? ચાલો કુકિંગ કરવાનું ચાલુ કરી દે. બટાટા કામ ગયા તો આજે બનાવવાના છે.
અહીંયા કુકડમાં
વધારે મેં જરાક બાફાના થઈ જાય. થોડીક મગની દાળ બનાવવા મૂકી દઉં. મગની દાળ ને રોટલી. થોડું ગરમ પાણી નાખી દઈએ.
કેટલા દિવસથી મેક્યા બગડ્યા નહીં.
હે
કેટલા દિવસથી પૂરી વારીને મેક્યા હતા
ધાણા ગાર્ડનમાંથી કાપીએ.
ધાણા. આપણા ગાર્ડનના વરસાદ ગયો ને
હમ ઓલું કર પણ થઈ ગયા ને ઓલા ખૂણે પણ થઈ ગયા.
ના લેદી નહીં થતા તે હારા થઈ ગયા.
હમ
તો કચરો ભરીને બસ બિનમાં નાખી દીધો આજ મેં.
ટમેટા ઓલા લઈ આવે, આ તો તારે પોસા થઈ ગયા છે, ખાવામાં આપણે એના બગડી. મને આ
ટમેટા છે કે આ ફ્રીઝરમાંથી લઈ લેવાના છે. એક મોટું
અહીંયા છે ના, અહીંયા છે બારે
બારે ફ્રીઝરમાં થોડોક લાગે છે, એ પણ હવે પાકી ગયા, હારા થઈ ગયા.
ના. તું લાવી કે ક્યાં ના પડે
ના, હું લાવી હતી હમણાં, આ દિવાળી ગઈ હતી લાવી હતી.
ખબર નથી.
એ એક દી ગઈ નથી, હું પછી લાવી હતી પાઉન પાઉનના.
મારે શોપિંગ કરવા જવું હતું તો આજે જવા નથી તો ઉઠી ગઈ.
હિરાનને મને કઈ આવી ગયું. અમે બોલાવવાનું કીધું તો તું આવી હતી રાખડી બાંધવા તો રોકાય લાગી. મને દોડીને આવ્યો તો તું નાહી ગઈ ઉપર છૂટો તો પણ વેરહાઉસમાં
હમ.
હા. હું તો કાલે આવ્યો ઇન્ડિયાથી.
મમ્મીને ઓપરેશન કર્યું છે એટલે
મમ્મીનું ઓપરેશન કર્યું.
પગનું.
હાલચાલ હોય ને એટલે પગ બંધાઈ ગયા તો થાય નહીં. હા.
ચાલો, પાણી નાખી દઈએ. તો આજે આપણે બનાવવાનું છે બ્રેડનું શાક. બ્રેડ પકોડા બનાવવાના હતા, પણ હવે ટાઈમ ઓછો છે, બ્રેડ પકોડા નહીં બનીએ અને ફ્રાય કરવામાં વાર લાગે, તો આપણે ડાયરેક્ટ પાવ શાક બનાવી દઈએ. તો ફાઇનલી આપણે બનાવવાનું છે બટેટાની સૂકી ભાજી. લોંગ ટાઈમથી નથી બનાવી. છે.
આપણામાં લીલા મરચાં, મોરા અને મીઠું ટુ એન્ડ હાફ સ્પૂન. ખાલી સાસ મૂકો. અને આપણે હાફ લીંબુ લીધું છે એમાં. હમ
ક્રિસમસ પ્લે છે, જાઉં.
કેટલા વાગે? ના, સ્કૂલ ટાઈમમાં જ નથી
Monday fifteen December two P M, Tuesday sixteen December nine forty A M.
જવું જરૂરી છે.
જાવું હોય તો તમે
પછી અહીંયા કોઈ હોય નહીં. આપણે થોડુંક લાલ મરચું નાખી દઈએ. આપણે મોરા મરચાં નાખ્યા છે, જીરું ધાણા પાવડર, હળદર.
શું બનાવો?
સમોસા દેખાય તમને?
તમે તો કહેવાય નહીં, એટલે કે મને ગમતું હોય એ ખાવાનું હોય ને,
હમ તો આપણે નાખ
એટલે મેં આવી જાઉં ખાવા ને, એટલે તમે
એક્ઝેક્ટલી રાઈટ.
સમોસા બનાવો છો?
નો
પાવભાજી, ઢોસા,
નો એટલે આપણા મસાલા બધા નખાઈ ગયા છે.
મેદુવાડા નહીં, બ્રેડ નથી.
મેદુ વડા નથી, હાલો મૂકો.
હું બનાવું?
આપણે એને શાસ્ત્રી પૂછવા આવી ગઈ કે હું બનાવવાનું છે, તો શાસ્ત્રી નથી કહેવાનું, કેમ કે ઓલવેઝ કે અને પછી અહીંયા જ રહે, જાય નહીં. મસાલા આપણા બધા મસાલા નખાઈ ગયા છે અને હવે આપણી પાસે બટેટા છે, તો બટેટા નાખી દઈએ.
પાવભાજી બનાવો.
પાવભાજી એકલા બટેટાથી પાવભાજી બને? આ મસાલો મૂકી દો, મૂકી દો, મૂકી દો, ધીરેથી કામ કરો, કામ કરો.
બ્રેડનું ઓલું શું કહેવાય, પાઉં શાક નહીં, ઓકે.
પાઉં શાક
પાઉં શાક બનાવો છે?
નો,
ખોટા બોલો તો.
મેં તો સાચું જ બોલું.
હા, એ તમે બહુ ખોટા બોલો.
તને મેં કીધું કે નાનીને કે છે પાંચસો બટેટા બફવા મૂકજો.
હા, એમ જ કીધું મને.
તમે પપ્પા દીકરી ઊંધું કામ કરો.
નહીં, મેં ના
નાને ગેસ ઓન કર્યો ને નાને હું હવે પાછી ધ્યાન શાસ્ત્રી નાની પૂછવા ગઈ.
પપ્પા દીકરીને કઈ બી કામ કીધું હોય ઊંધું જ કરે.
મેં નાનીને પાસ મૂકવાનું કીધું, નાની સો મૂકા.
ગઈકાલે સમિકા
હા,
એને મને ચાર કીધા હતા તો મેં સો બટાટા સોયલા.
મેં પાસ કીધું.
એટલે પાંચ છ એમ કીધું તું કાલે, એ
નહીં, તમે કીધું પા તમે કીધું પાસ
તો પાછું મીચ્યા, હું તો પાછું મીચ્યા
પાસ
બટાટા.
હાથમાં
પાછું કાલે એમ કીધું કે સા મૂકજો નીચે, સાન દૂધ ગરમ કર, તો કે માની કે પોતે ખુદ કામ કરવાનું કે કે માની કે લે
તમે કીધું નાની નહીં કહેવાનું.
તો નાની બધું કામ કરે.
તમે કીધું નાની નહીં કહેવાનું.
આજે ફાઇટિંગ ચાલુ થઈ ગઈ છે ઘરમાં.
તમે કીધું નાની કેવું ઈજ કરો કે મને સંભળાય.
You need to helping.
Helping તમારે ઇંગ્લિશ કરવાનું
મારું ઇંગ્લિશ હા એવું છે એ અમે એવું જ ઇંગ્લિશ ઇંગ્લિશ ને ઇંગ્લિશમાં. ગાઈઝ, અમારે અહીંયા ફાઇટિંગ થોડીક થઈ ગઈ. અમારું એવું જ ઇંગ્લિશ હાલે, એવા ઇંગ્લિશમાં કામ હાલી જાય યા.
કરવાનું એવા ઇંગ્લિશમાં કામ
હા, ચલો તો આપણે ધાણા ભાજી મોરી નાખી, થોડી જંગ ચડી દીધી હતી, યુદ્ધમાં આવી ગયા હતા.
હા.
ને આપણે અહીંયા મમ્મીએ ગ્રીન ચટણી પણ ઓલરેડી રેડી કરી નાખી છે. તો
પપ્પાને ગમ્યું હતું ગ્રીન ટી?
હે
પપ્પાને જિંજર ગ્રીન ટી ગમ્યું?
હમ
સારું હોય.
I need to try.
I need to try.
No, you can't.
આ છે પપ્પાનું.
ડાયટિંગ વાળું હોય તો
ડાયટિંગ નથી એમાં એમાં ડાયટિંગ હાથું નથી.
એનાથી ડાયટિંગ જ થાય.
છે ને પાણીમાં મૂકવાનું, ઉધેણ આવી જાય.
જિંજર, હા, જ્યારે ચોકલેટ હોય ત્યારે દસ ભેગી ખાઈ જાય ત્યારે ઉધરે ના યાદ આવે.
એક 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 એક
ચોકલેટ ખાવામાં ફર્સ્ટ નંબર આવે બધા, પછી દવા કરવા જાય.
એટલે તો આ લીધું છે.
એટલે તો પપ્પાએ આખો ડબ્બો ચોકલેટનો પડ્યો હતાડી દીધો.
હા,
અગરબત્તી થઈ કરવાની,
ધ્યાન છે ને આપની ઈ જ.
આમ કરવાનું,
<laughs>
આમ કરવાનું.
ચલો તો ફાઇનલી આપણું અહીંયા પાવ શાકમાં રેડી થઈ ગયું છે.
ફટાફટ છે મોટી. ભૂલી ગયા,
કોણ ભૂલી ગયા?
નાની ભૂલી ગયા. આપણે બારમાં અંદરની ઓલું છે પોતા.
ટેસ્ટ કરી દઈએ.
પપ્પા હાટુ સા મૂકવાનો છે તો એમાં દૂધ જરાક જ ને. ચાલો, તો ફાઇનલી મેં શાક બનાવી નાખ્યું છે અને મમ્મીએ ગ્રીન ચટણી બનાવીને રેડી કરી નાખી છે. થોડી ફાઇટ કરી લીધી તો મમ્મીએ મસ્ત ગ્રીન ચટણી અહીં બનાવી રેડી રાખી છે. મમ્મીની ચટણી મસ્ત આવડે છે, મારા કરતાં બી વધારે સારી. મારાથી એટલી સારી બનતી નથી, પણ મમ્મી બનાવી લે છે ટેસ્ટી. તો ચાલો, ગ્રીન ચટણી અને બ્રેડ શાક. બ્રેડમાં પાવ શાક પણ, પાવ શાક માટે બ્રેડ થોડા અલગ જોઈએ, પણ મારી પાસે બ્રેડ નથી અને મેં લાવી છે તે અલગ બ્રેડ છે. ચાલો, જે હોય તે આપણું શાક બનાવી અને રેડી કરી નાખીએ. અને ટાઈમ હવે ધીરે ધીરે ચેક કરો, ઓલરેડી હાફ સિક્સ થઈ ગયું છે, half forty five minute left છે. મેં ઓલવેઝ ટાઈમ બતાવી દીધી. તો ચાલ, હા,
મમ્મી, ખબર છે, મેં મારો નવો કલર કાઢ્યો હતો, ઓલો હાલતા નથી. મેં એને ઓલો જૂનો કલર આપ્યો તો પણ મારો નવો કલર આમ કરે જો આમ.
ધ્યાન છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ.
હું પકાવું? હા, મને ખબર હતી પામ શાક બનાવીએ.
કહેવાનો કોઈ ફાયદો નથી.
કે મેં ઓલરેડી ખબર પડી ગઈ છે તે પામ શાક બનાવ્યું છે.
સાઈડમાં રહેતા એક ચમચી લઈને મિક્સ કરતા નકર આગળ બધું બહાર આવી જાય. ચલો, તો આપણે પેલા ચા માટે રેડી કરી નાખીએ.
બેન.
હમ અહીં હમણાં ભણેશ્વર. ચલો, તો આપણે બ્રેડ લઈ લીધા છે અહીંયાની, થોડી બધા કંકાસ કરી લીધો છે. બ્રેડની ડેટ જોઈ હતી, ટ્વેન્ટી એઇટ.
હમ
રોટલી બધી કબૂતરને આપવા જવાની હતી. ઓનો ચલો, તો બ્રેડમાં શાક લગાવી દઈએ અને રેડી કરી નાખીએ. ચલો, તો ગેસ પહેલાં આપણે ગ્રીન ચટણી લગાવી દઈએ. આ ચમચી બહુ નાની છે, તો અહીંયા મેં હા સેન્ડવિચ બનાવું,
પછી સેન્ડવિચ બનાવો. પામ શાક સેમ થિંગ.
પાવ શાક બનાવું, પણ એમાં ચટણી લગાવીને. Okay, green chutney, I like green chutney.
એક થિંગ.
સાસ્તીનો જે ઢોસા બનાવવાના બાકી છે, સસ્તીની બહુ બધી વસ્તુ,
મેં લાસ્ટ ટાઈમ તમારો સમોસા ખાધો મારા બર્થડેમાં હતો, એટલે જાન્યુઆરીમાં હતું.
એટલે એક વર્ષ હાટું થઈ ગયું.
હા,
વેરી ગુડ નો.
નહીં, સમોસો ખાધો નથી તમારો.
તો ભાઈ સમોસા બનાવવાના છે હજી,
એ મને સારું નહોતું એ દિવસમાં, એટલે મેં એક જ ખાધો હતો.
તો પાછો એ ટાઈમ આવી ગયો છે, એટલે હવે સમોસા રહેવા દે.
હા, ખાવું પડે,
હવે એમાં કરવાની બહુ
મિક્સિંગ કરું,
મિક્સિંગ થઈ ગયેલું છે ઓલરેડી. તો આપણે અહીંયા
મારે મિક્સિંગ કરતા તમે હેલ્પ કરો, ફાસ્ટ થાય ને.
હા ફાસ્ટ મારે પાણીની બોટલ રેડી કરી નાખ. Okay go.
મને લાગ્યું તો કંઈ બીજું કંઈ કામ ઠામ નથી ના યાર, ઠામ નથી.
હા એ તો નાની મૂકી દીધા. ઇન્ડિયામાં છોકરા કેટલા બધું મસ્ત કામ કરતા હોય, યુકેમાં છોકરા બધા
એમ કરો
કામ સોર્સ. અહીંયા હું કરવા આવ્યા એ અમીની જ ખબર નથી કે હું કરવા આવ્યા. ના બિસાડા છે એના પૂછજો કે અહીંયા હું કરવા આવ્યા,
કામ ગોતવા,
કામ કરવા. હા
બીજું તમે કઈ ખબર નથી.
તમારા માટે કેવા માટે જસ.
હું મમ્મીની કમ્પ્લેન કરો તો અમે કામ કરશું.
હમ ફાઇનલી આપણે બ્રેડ શાક બની ગયો.
એના બિસાડું
વાત કરતા કરતા બાકીના છે તે પણ બનાવી લઈએ.
હમ બ્રેડ નાઈફ. ઓકે, ચલો ફાઇનલી આપણું બ્રેડ રેડી થઈ ગયા છે બધા.
આ બ્રેડ આ બ્રેડ નાઈફ.
બધું પસાડીએ નથી, એ ઉપાડી લેવું જોઈએ અહીંયા.
મારે હા,
તો આપણે અહીંયા ફાઇનલી મસ્ત બ્રેડ નાઈફ લઈ લીધી છે. તો પેલા હું કરે લઈને નાહી ગઈ હતી?
હવે મને હાફ ખાવું છે ને. હેખું નથી.
Wait wait, you need to wait. ઉતાવળ બહુ લોકોને.
ભૂખ લાગી હોય તો બહુ.
ભૂખ લાગે તો સમય તો રોજનો જે હોય એ જ છે ને.
હા, પણ મને અર્લી ખાવું.
અર્લી ખાવું તો અર્લી હુઈ જવાનું,
ઓકે,
બેઠવાનું નહીં. ઓકે,
અહીં બેઠું.
ફાઇનલી તો આપણે રેડી.
હા, ગરમ. Very nice.
હમ very nice આવી ગયું ભાઈ, ટેસ્ટ થઈ ગયું. સસ્તી ઓલવેઝ ફર્સ્ટ ટેસ્ટ કરતી હોય એ જ હોય, કંઈ બી નવી વસ્તુ બનાવે એટલે. અને ટેસ્ટ પણ કરવાનો ને બહુ શોખીન છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો, કેમ કે ઘરે જ હોય છે અને બીજું કંઈ બનાવવા માટે નથી. આજે થોડુંક ફાઇટ પણ કરી છે, તમારી ફાઇટિંગ આવી હોય તો. ચાલો ફાઇનલી હવે ખાવાનું ભરી લઈએ ડબ્બામાં, રેડી થઈ જાય.